પવિત્ર શ્રાવણ માસમાં ડીસા શહેરમાં સોની બજારથી પાતાળેશ્વર મંદિર સુધી કાવડ યાત્રા યોજાઈ. પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું મહત્વ ખૂબ જ હોય છે. ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા સોની બજારથી કાવડ યાત્રા લઈ કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ ખાતે કાવડમાં લાવેલ ગંગા ગંગાજળથી મહાદેવજીને અભિષેક કરવામાં આવ્યો હતો. શ્રાવણ માસમાં ખાસ કરી ઉત્તર ભારતમાં કાવડ યાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે. શ્રાવણ માસમાં શિવ પૂજામાં શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવા કાવડિયા ગંગાજળ ભરીને લાવે છે અને પોતાના નજીકના સ્થળોના શિવ મંદિરોમાં તેનો અભિષેક કરે છે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા હરિદ્વારથી લાવેલા ગંગાજળને કાવડમાં ભરી સોની બજારથી વાત કાવડ કાવડયાત્રા નીકળવામાં આવી હતી કાવડયાત્રા ડીસાની કચ્છી કોલોની વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ શ્રી પાતળેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી જ્યાં બહેનોએ ખભે કાવડ સાથે ગરબાની ધૂમ મચાવી હતી ત્યારબાદ કાવડમાં લાવેલા ગંગાજળથી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપિત પાંચ શિવલિંગો પર સમ સામૂહિક રીતે અભિષેક કરવામાં આવ્યો હતો મહિલા મંડળ મસૂની બજારથી કાવડ યુથ નીકળી હતી અને અમારા પાતળેશ્વર મહાદેવ આય અમારા મહાદેવજી પન મનોકામના સૌની પૂરી કરે બોલો હર હર મહાદેવ જય મહાદેવજી ભોળેનાથ ભગવાન આજે પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર સોની બહેનો જે સોની બજારથી યાત્રા લઈને અહીંયા પાતાળેશ્વર મહાદેવમાં આવેલ જેવી રીતે હરિદ્વારથી ટુર ટુરથી કાવડ યાત્રા નીકળતી હોય શ્રાવણ માસમાં ને શ્રાવણ માસની અંદર હરિદ્વારની અંદર મોટું મહાત્મ ગણાય છે આવી રીતે આજે આ બહેનોએ મિત્ર મંડળ ભેગી થઈને બહેનોએ આજે કાવડી યાત્રા યોજના કરી સારામાં સારો યોગ કર્યો ને આના અંદર ગંગા જલનો અભિષેક કરી ને પાતાળીશ્વર મહાદેવની અંદર અને અભિષેક દ્વારા પૂજન પાઠ કરી આરતી કરી આરાધના કરી ને ધામધૂમથી ગરબાનું સારું કાર્યક્રમ કરી ને એમના સાથે તમામ અહીંયા કોની ભાઈઓ અને બહેનો જોડાઈને આમાં લાભ લીધો બોલો પાતાળેશ્વર મહાદેવ ઓકે રોલિંદ આજે શ્રાવણ માસના દિવસે સોની બજારથી મહિલા મિત્ર મંડળ ભેગી થઈ અને કાવડયાત્રાનું આયોજન કર્યું હતું જે સોને બજારથી અહીંયા સુધી રાતે કાતે ધામધૂમથી બહેન ભરા સાથે એક સરસ કાવડયાત્રાનું આયોજન કર્યું ગરબા કર્યા અને ત્યાંથી કાવડ લઈ સજાવી અને બધા લોકો બધા લેડીઝો અને જેન્ટ્સ બધા ભેગા થઈ આવ્યા અને પાટણ મિત્ર મંડળ એમને બીજું સ્વાગત કર્યું અને પાત્રા મંદિરની મંદિરના અંદર એ કાવટનું એમને ભગવાનની પૂજા કરી કાવટનું જળ ચઢાવ્યું અને ધામધૂમથી પ્રગ્રામ કર્યો અને આવો દર વર્ષે અમે ડાડીસો ભેગી થઈ જૈ ભેગા થઈ અને કાવડ યાત્રા કરીશું એવી અમારી શુભકામનાઓ હર હર મહાદેવ